હે.
હા, જ્યાં આટકોટ ગયા હતા ત્યાં બધી ખરીદી કરી આવ્યા.
રાજકોટ માર્ગમાંથી ખરીદી કરતા આવ્યા.
હા
આ તો આખી લીધી ને ત્રણ પાટી.
આ ત્રણ પાટિયાથી લીધું પાણી મૂકવાનું પંખીડાનું.
હા, ને આ ચટણી ઢોરાણી, આ ચટણી લઈ આવ્યા ગોંડલથી કે નહીં?
ગોંડલ
ગોંડલનું તીખું મરચું.
ગોંડલ દરાવ્યા મરચા.
હા હા, ગોંડલ યાડો આવતો અહીંયા ને.
હા, વર્ષો વર્ષ તો મળી જવાનું ગોંડલમાં.
હા, પછી એક આ નળ ફિલ્ટરનો બગડી ગયો તો એ લઈ આવ્યા. બીજું આ લઈ આવ્યા
કાલા નમક,
કાલા નમક હંસર.
આ સેંધા નમક.
આનું કામ થાય.
એ આપણે સાહેબમાં નાખી.
ચાયમાં નાખે ગયે
હા,
એ સેંધા નમક.
આ સેંધા નમક.
એક ગાંગડો તાજો હણ રાખેલો મૂકી દેવું ને ઉપરથી ઉતારે, આણી ઉપર લેતો જાય.
હાલો આપણે મૂકી આવા ઓલો હોય ઉપર મૂકી દીધો.
હા, ઉપર એટલે પ્લાસ્ટિકના લોહિયામાં પડ્યું લીલા કલરના.
લોહિયામાં
હા,
આણી એમાં નીચે પાછા
હા, એક કિલોનું હે ને?
આ હે દસ કિલો.
દસ કિલો. ઓય હા, એક કિલો તો
હા,
દો કિલો ટ્રેક્ટર વાળા ઉભા છે.
હા, ને એક આ બહુ કામનું મશીન લીધું, પીંડિયા દરવાનું હોય.
એટલે હું તો ઝીણ પણ ઘડીકમાં દરાઈ ન રહે તો આમાં ઝડપ થાય.
હા
આમાં હું કે માલિક પિંડી ને સાર
હા, અહીં ભાર દેતો જવાનો, ત્યાંથી નીકળ.
હમ
હા, ચા આમાં ઓઈલા જ છે, આપણે ઓઈલામાં હોય ને એ જ છે. આકા આકા તો એવા જ છે ને.
હમ ભાત બનાવવા થાય.
હા, હાથની બનાવ. ચાય હા, પીંડિયા એને દરાતા હોય.
પિંડી બી દરાતા અહીંયા તો ઠેકલ
હા હા,
બધો ભૂકો થાય.
બીજો ના લીધો જે
બીજો તો પછી બહુ મોટો.
એની માથે એને વજન આ દેતો જવાનું પીંડિયામાં થાય. આથી આ બધો બસ ભૂકો નીકળતો હોય. આ ગાતા આટકોટથી લે અને કામ ડૉક્ટરે આજ ફરી જ એક્સરસાઇઝ કરાવી ને.
એ જ કરાવે હજી ખરે કયું કસરત કરવાની ત્રણ જણા.
હા, કસરત આપણે જે શરીર થાય ને.
હા, એ ઓલું આપ્યું કસરત કરવાની કાગળ, એ રીતની કરવાની.
હા હા હા, ને દવા તો એ કઈ આપતો ને.
દવા ના આપે.
આ હે પંખીડાનું હે ને, આ ચોખા ભરવાનું.
હમ. ના, પંખીડામાં પાણી ઓલા મોટા પંખીડામાં આમાં ન બેહે હગે ને, એ વંડીમાંથી ભરીને મૂકીએ ને તો પીએ બિચારા હોલાળા ને પારેવાના.
પાણી. હા હા હા. અટાણે ઉનાળામાં પાણી પીવાય આવે હો.
પાણી જોઈએ ને.
હા
કોઈ ખીલખોડા હે.
હા, ખીલખોડા આતા મીંદડા.
આ મીંદડા હોય તે ન આવે.
હા
કોહાણ આવે છે પતાક લે લે, નળ લેવા જતો હતો તે.
હા. નીચે ચટણી આ તૂટે ગલ હતી.
આણે એનું દે રહોડા નળ.
હા, કોથરી જરાક તૂટે ગઈ હતી, ઢોરાણી. ચા ચટણી ત્યારે લાઈટ કરે. હા, એટલી દરાવીના ગોંડલ મરચાં લઈ અને ને આ ઊનું કરવાનું હે માખણ. ટોપડી ભરાઈ ગઈ હતી ને તે. ને આ નળ લીધો, આનો બગડે ગયો તો નળ, એટલે એમાં માટલીનો ફિટ કર્યો. અને માટલીનો નળ હે એ આનો નળ હે એ માટલીમાં કર્યો અને માટલીનો આમાં કર્યો. માટલીના તો ઉપરથી ભરાય, પણ આમાં અહીં ઉપરથી ભરવું વહેમું લાગે એવા હાટું એક નળ લઈ લીધો ને ત્યાં માટલીમાં ફિટ કરેલી. એ બધી ખરીદી કરી.
એ પેલા મૂક્યો હતો ને ગાંગડો સેંધામાં નમકનો, પૂરો થઈ ગયો. આ નવો આજ મૂક્યો બીજો. જા આવે ગયો આજ છાંટવા. જા ડેડીન, ભૂમલીન, સોનલીન એ બધી ઊભ્યું. એ ડેડી છાંટે. ડેડી છાંટેલી છે, એ પછી બીજી છાંટવા દઈએ. ત્યાં સુધી નહીં છાંટાય કોઈથી. ડેડી મોટી છે બધીથી કેરામાં મેન માથું હે ડેડી. એ વાકને બીજી આવી છે. જ્યાં આવે આ ચંદ્રી, ડેડીની દીકરી, એ છાંટે છાંટેલી જે એ છાંટે રાખે ઘડીક વાર ઘડીક વાર. ઓલી તો બીએ મારાથી કાન હોડિયા ઓલ્યા કરે ને ઊભી. આ બેને જ બીત્યું. આ આવે, ઓલી બીએ, એ એક આવે એક ઓલી તો બહુ બીએ.
હાલો હાલો ભાગો, હાલે હાલ હાલ હાલ. એ.